તો આ તરફ અમદાવાદના શીલજ વિસ્તારની અંદર એક સ્કૂલ બસે કારને ટક્કર મારી. ઉદ્ગમ સ્કૂલ ઓફ ગ્રુપની બોડકદેવ સ્કૂલની સામે કારને ટક્કર મારી. ડ્રાઈવરે બેફામ સ્કૂલ બસ ચલાવી અને કારને ટક્કર મારી. અકસ્માત સમયે સ્કૂલ બસની અંદર વિદ્યાર્થીઓ પણ હાજર હતા. સ્કૂલ બસ ડ્રાઈવરની બોપલ પોલીસે અટકાયત કરી લીધી છે.
અમદાવાદના શીલજ વિસ્તારમાં સ્કૂલ બસે કારને ટક્કર મારી હતી. આપ જોઈ રહ્યા છો કે વસંતબાગ પાર્ટી પ્લોટ છે અને ઉદ્ગમ સ્કૂલ ઓફ ગ્રુપની બોડકદેવ સ્કૂલની આ સ્કૂલ વેન છે કે જે પૂરપાટે આવી રહી હતી. આપ અંદાજો લગાવો, આ જે નિશાન જોવા મળી રહ્યા છે ટાયરના, એના પરથી અનુમાન લગાવી શકાય છે કે કયા પ્રકારની આ સ્કૂલ બસની સ્પીડ હશે. એને એક આ કાર હતી, એ કારને ટક્કર મારી છે અને આપ જોઈ રહ્યા છો કે જે સ્કૂલ વાન છે એના આગળના ભાગે નુકસાન થયું છે, જ્યારે કાર છે એના પાછળના ભાગે નુકસાન થયું છે. મારી સાથે કારના ચાલક છે કે જેમની કાર અહીંયા ઊભી હતી, એમની સાથે વાત કરીએ. ભાઈ, કેટલા વાગે ઘટના બની હતી અને આ અકસ્માત થયો કેવી રીતે થયો?
લગભગ બપોરના બપોરના અઢી વાગ્યાની આસપાસ આ ઘટના બની છે અને જે સ્કૂલના ડ્રાય આ સ્કૂલ બસના જે ડ્રાઈવર હતા એ ઓવર સ્પીડમાં હતા અને એમને ધ્યાન જ નથી આપ્યું કે અંદર ચિલ્ડ્રન બી હતા. ટોટલી બસ ભરેલી હતી અને લાઈક રેસર રેસ કરતા હોય એ પ્રમાણે આ રોડ ઉપર બસ ચલાવે છે એ લોકો.
સ્કૂલમાં આ એક્સિડન્ટ થયો ત્યારે બસ બસમાં વિદ્યાર્થીઓ હાજર હતા ખરા?
હા, હાજર હતા પૂરેપૂરા.
ડ્રાઈવર ક્યાં ભાગી ગયો હતો કે પછી લઈ?
ના, ડ્રાઈવર અહીંયા નીચે ઉતર્યા હતા અને મારી ઉપર પાવર કરતા હતા, મને જેમ ફાવે એમ બોલતા હતા. પછી મેં કીધું કે ભાઈ, તમે વાત ના કરો, તમારા જે તે ઓનર હોય એમને બોલાવો, ડાયરેક્ટ એમની સાથે જ આપણે વાતચીત કરીશું.
તો આપ જોઈ રહ્યા છો કે ઉદ્ગમ સ્કૂલ ગ્રુપની આ એક સ્કૂલ છે, બોડકદેવ સ્કૂલ, કે જ્યાં નાના બાળકોને અહીંયા લઈ જવામાં આવતા હતા. એ દરમિયાન આ અકસ્માત સર્જાયો છે. જોકે સદનસીબે કોઈ બાળકને ઈજા થઈ હોય એ પ્રકારની માહિતી હાલ નથી પ્રાપ્ત થઈ, પણ એક ગંભીર એક ઘટના સામે આવી છે.
બાળકો ગભરાઈ ગયા હતા.
અકસ્માત થયો હતો ત્યારે બાળકો પણ ગભરાઈ ગયા હતા, પરંતુ તેમને બાદમાં અન્ય વાહનમાં પોતાના જે ગંતવ્ય સ્થાન છે ત્યાં લઈ જવામાં આવ્યા છે. હાલ પોલીસે આજે સ્કૂલ બસના ડ્રાઈવર છે એની અટક કરી છે અને આગળની કાર્યવાહીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. કેમેરા પર્સન પ્રદીપસિંહ સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.